કોણ એવું કે ચાલ ચાલ ચાલ.
સાહેબે કહી દીધું, જે કરવું એને
કઈ નહીં, તમે કરીશું, ચાલ.
આપણે ત્યાં લોકશાહીની અંદર બે ડિપાર્ટમેન્ટ એવા છે તેના પર સૌ કોઈને રિસ્પેક્ટ હોય છે. એક છે police ડિપાર્ટમેન્ટ અને બીજું છે વકીલ એટલે કે એડવોકેટ. કાયદો અને વ્યવસ્થાને સાચવવા માટે પોલીસનું કામ હોય છે અને દેશના બંધારણ મુજબ કોઈ વ્યક્તિને ન્યાય અપાવવાનું કામ હોય છે એડવોકેટ એટલે કે વકીલનું હોય છે. એટલે આ બે લોકો ઉપર લોકો ખૂબ રિસ્પેક્ટ કરતા હોય છે. અને આપણા દેશની અંદર લોકશાહી છે અને લોકશાહીમાં કાયદો અને વ્યવસ્થા સર્વોપરી માનવામાં આવે છે. પણ કાયદો અને વ્યવસ્થાને સર્વોપરી બનાવી રાખવા માટે police અને વકીલનું સક્ષમ, નીડર અને નિષ્પક્ષ હોવું એ ખૂબ જરૂરી હોય છે. પણ આજે હું આ વાત એટલા માટે કરી રહ્યો છું કે વડોદરાની કોર્ટની અંદર police અને વકીલ આમને સામને આવી જાય છે અને મહિલા પીએસઆઈ આ વકીલને લાફા મારી દે છે અને લાફા મારતા આ મામલો ખૂબ ગરમાય છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું કૃણાલ આહિર. વાત કંઈક એમ છે કે વડોદરાની અંદર વકીલ એમના જે આરોપી હોય છે આરોપીને કોર્ટની અંદર હાજર કરવા માટે લઈને આવે છે. કોર્ટની અંદર તેમની તારીખ હોય છે, તેમને હાજર કરી અને તે જજની સામે પોતાની રજૂઆત મૂકે છે, પોતાની વાત મૂકે છે. અને બાદમાં જ્યારે કોર્ટની બહાર નીકળતી વખતે જે police સ્ટેશનની અંદર આ વ્યક્તિનો કેસ ચાલતો હોય છે આરોપીને, એ આરોપીના police સ્ટેશનના મહિલા પીએસઆઈ એલફેલ ભાષાની અંદર આ વકીલ જોડે વાત કરે છે અને કહે છે કે હવે તારું કામ પૂરું થઈ ગયું હોય તો અહીંયાથી નીકળી જા. એમ કરતાં બંને વચ્ચે બોલાચાલી થાય છે અને બોલાચાલી એટલી ઉગ્ર થઈ જાય છે કે મહિલા પીએસઆઈ સહિત 2 થી 3 કોન્સ્ટેબલો આ વકીલ ઉપર તૂટી પડે છે અને લાફાવાળી કરે છે. અને લાફાવાળી થતાં હવે ત્યાં એડવોકેટનું જે યુનિયન હોય છે તેમને જાણ થાય છે અને પછી આ કોન્સ્ટેબલ અને police વચ્ચે ઉગ્ર વાતાવરણ બને છે અને બાદમાં સ્થાનિક એટલે કે vadodara પોલીસને પણ ત્યાં મામલો શાંત કરવા માટે આવવું પડે છે. શું હતી સમગ્ર ઘટના, કઈ બાબતને લઈને માથાકૂટ થઈ હતી અને તેમના વકીલનું શું કહેવું છે અને પોલીસે જે આરોપી ઉપર દમન ગુજાર્યું હતું ભૂતકાળની અંદર અને આરોપીનું પણ શું કહેવું છે, આવો બધી સમગ્ર ઘટનાની કરી આ વિડીયોમાં વાત.
છે.
ચાલ, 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 ચાલ. એ
કોર્ટમાં
કોણ એવું કે ચાલ, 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 કઈ નહીં તો અમે કરીશું.
જે કરવું એને કરજો.
ચાલ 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 ચાલ. અરજી આપી છે, શું કરવું છે? શું કરવું છે? ચાલ ચાલ ચાલ, ચાલ. બોલાય છે ગાડી, ગાડી બોલાય છે.
હા, બોલાય છે, અમને લઈને જવાના છે.
તમે કોર્ટમાં ચલો, કોર્ટમાં પતાવીશું. સાહેબને હું કહી દઈશ, સાહેબને હું કહી દઈશ.
સાહેબે કીધું, સાહેબ, અરે મારો આરોપી છે, મારે આરોપી લઈ જવાનો છે.
ચલો, શું થયું છે પેલા એ કહો તો. તો આરોપી લઈ લો, આરોપી લઈ લો, આરોપી લઈ લો, આરોપીને લઈ લો,
હા ભાઈ, 307 નો આરોપી છે.
સાહેબ, સરેન્ડર કરવા આવ્યા છીએ અમે સાહેબ, અને પૂરો સાથ સહકાર આપીએ છીએ સાહેબ.
આરોપીને લઈ લો. હા, તને કેમ માર્યો એને લાફો?
મેં આ સાહેબે મને તુકારો આપ્યો, આ સાહેબે મને તુકારો આપ્યો ને મેં કીધું બેન તમે તુકારો ન આપો.
ભાઈ, આ મને તુકારો બોલ્યો, મને તું શાનો આપે? અરે આ ભાઈ મને બોલ્યો પેલા, તુકારો શાનો બોલે?
આ ભાઈએ ડાયરેક્ટ મને આવીને લાફો ઝીકી દીધો સાહેબ.
એ ભાઈ, તે તુકારો બોલે એની વાત નહીં.
આ રહ્યો, પૂછી લો ભાઈ, શું કર્યું?
એ ભાઈ, એ તો આરોપી છે, આ તો આરોપી છે.
શું કર્યું? શું કર્યું?
આરોપી લઈ લો.
बोलो साहब भाई, अपने देखा ना, बोल दो। देखा तो है यार बिंदास। हाँ, कैमरे भी तो देखा भी है यार।
કોર્ટમાં ચલો, કોર્ટમાં માર્યો ને કોર્ટમાં ચલો.
કેમેરા છે ને, કેમેરા ચેક કરાવી લેજો સાહેબ.
આ કઈ કોર્ટ છે? કઈ કોર્ટ છે? ચાલ લઈ એને કે બેંચ ઓર્ડર કર લુખ્ખા. એને માં પડાવ એ વિડીયો
નહીં નહીં, હું મારી જવાબદારી, કોઈ હાથ નહીં
આપણા જ છે, આપણા જ છે, આપણા જ છે.
અને માં પડાવ.
અડાડે. હા સાહેબ, તમે કેમેરા.
હવે માતા ના તું નીચે કરો, નીચે કરો લા.
મારું નામ શેખ મોહમ્મદ આદિલ દીન મોહમ્મદ છે. હું ગુજરાત હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરું છું. આજે આરોપીને સરેન્ડર કરવા માટે હું આજે બરોડા કોર્ટમાં એકે શાહ સાહેબની કોર્ટમાં આવ્યો હતો. તેમાં સરેન્ડર કરવા માટે મારો મુખ્ય હેતુ એ હતો કે પીઆઈ આસુંદ્રા સાહેબ અને એમના પોલીસ સ્ટાફના માણસો આરોપીને સદંતરે ધાક ધમકીઓ અને પૈસાની માંગણીઓ કરતા હતા. એના થકી મેં એ આરોપી જે ડરી અને કોર્ટમાં સરેન્ડર કરવા માટે આવ્યા હતા. કોર્ટમાં સરેન્ડર કરી અને બધા બહાર જતા હતા. ત્યાં બહાર નીકળ્યા તો આસુંદ્રા સાહેબે ડાયરેક્ટ આ વકીલ તરીકે ડાયરેક્ટ એમ તુકારો આપીને એમ કીધું, ચાલે તું અહીંયાથી નીકળી જા, તારું અહીંયા કામ પૂરું થઈ ગયું, અમે સુપ્રીમ કોર્ટ છીએ. એમ કરી મેં કીધું કે બેન, તમે કાયદાની મર્યાદામાં તમે વાત કરો. એટલામાં તો એમના એ અને એમની જોડે જે એમના આસિસ્ટન્ટ હતા એમણે મને ધક્કો મારીને બે લાફા માર્યા છે.
અને કેમ સરેન્ડર અરજી કરી હતી કે
મેં સરેન્ડર અરજી એટલા માટે કરી હતી કે આ ગોરવા પોલીસ સ્ટેશનના પીઆઈ નિરંતર બધાને જેટલા અરજદારો હોય કે ફરિયાદી હોય એમને બે ફાર્મ વાણી વિલાસ વર્તન કરે છે, એમને માર મારે છે, પૈસાની માંગણીઓ કરે છે. અને અગાઉ બે વ્યક્તિઓ આજે રજૂ થયા હતા, એમને
આમ આવી જાઓ, આવી જાઓ,
એટલું બધું ગેરવર્તણૂક કર્યું હતું કે એમના પ્રાઇવેટ પાર્ટ પકડાઈ અને એમને ત્યાં પોલીસ સ્ટેશનમાં ફરાયા હતા.
પ્રાઇવેટ સ્પેર પાર્ટ પકડાવે છે, ફરાવે છે.
હવે તમારી શું માંગ છે?
મારી એટલી જ માંગ છે કે હાઈકોર્ટ આ ગેરવર્તણૂકની નોંધ લે અને કાયદેસરની કાર્યવાહી કરી એમને ડિસમિસ કરવામાં આવે અને કાયદાકીય પગલાં ભરવામાં આવે. કારણ મારું નામ શેખ મોહમ્મદ આદિલ છે.
બહાર આવી જા ને તું.
હવે કાર્યવાહી.
કંટ્રોલ રૂમ તરફથી સંદેશો આવ્યો હતો કે ભાઈ કોર્ટમાં એડવોકેટ અને પોલીસ વચ્ચે કંઈક થોડી બોલાચાલી થઈ છે, તો એ અનુસંધાને કોર્ટ રૂમમાં આવી અને જોયો આખો માહોલ, તો જે એડવોકેટ સાહેબ શ્રી છે તો એમને પણ અરજી આપવા માટે તૈયાર થયા અને આપણે અરજી લઈ પણ લીધી છે. હવે એમાં તપાસ કરીશું.
તમે કીધું કે બોલાચાલી થઈ છે, પણ આક્ષેપો છે કે લાફો મારવામાં આવ્યો છે.
હા, એટલે એ એવું કહેશે કે સીસીટીવી ફૂટેજમાંથી આપ રેકોર્ડ કબજે કરી શકો છો, તો એ તપાસનો વિષય છે, અમે એમાં પણ જોવડાવશું.
કે
police સ્ટેશનમાં મામલો ગયો છે, હવે police કેવી રીતે તમે તપાસ કરશો?
police સ્ટેશનમાં મામલો ગયો છે તો તેમનાથી સિનિયર અધિકારી તપાસ કરશે.
કયા police સ્ટેશનના અધિકારી હતા?
અકોટા, સોરી,
જે
કયા police Station
Gorwa.
અને
અને વકીલ નું નામ શું છે જેમના દ્વારા આક્ષેપ?
ફરિયાદી
વકીલનું મને અપડેટ નથી, નામ કોણ છે.
સાહેબ, સમગ્ર મુદ્દે કયા પ્રકારની તટસ્થ તપાસ થશે એ અંગે જાણવું છે.
હવે તો એ રજૂઆત આવી છે તો એના અનુસંધાને તપાસ થશે.